નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમસ્ત ક્ષત્રિય દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આજરોજ ચિખોદરા રાજનગર આણંદ ઉમંગ પાર્ટી પ્લોટની સામે આણંદ Gujarat માં થવા જઈ રહ્યું છે. ત્યારે આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને આઠથી દસ ટિકિટો ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા તો ફાંસી આપવામાં આવે, તે પણ પચીસમી માર્ચ લોકસભા ચૂંટણીની પહેલા પહેલા. સાથે જ શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી, તો આ ઉપેક્ષાથી સમાજ વ્યક્તિગત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાનમાં લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવવંતી કરવામાં આવે તેવી માંગને લઈને આજે આયોજન છે તે કરવામાં આવ્યું.
આજે અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન માંગોને લઈને અમે આણંદમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરે એક વાગીને પચાસ મિનિટે કરવા જઈ રહ્યા છે. આ આયોજન ચિકન આ જે ચાર સૂત્રી જે માંગો છે સામે પ્રસ્તુત કરું છું. એમાં જે પહેલી અમારી માંગ છે, આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને આઠથી દસ ટિકિટો ફાળવવામાં આવે, તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ પચીસ માર્ચ કાં તો લોકસભા ચૂંટણી. ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાનને ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ છે અને કાલે આનું આયોજન છે. અને જાતિગત સમીકરણના આધારે ટિકિટોની ફાળવણી વર્ષોથી થતી આવી છે આ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટીઓ દ્વારા. તો આ છે Gujarat માં, એમાં આઠથી દસ એવી લોકસભાની સીટો છે જ્યાં ક્ષત્રિય સમાજની ભરપૂર સંખ્યા છે. ઉપેક્ષા થઈ છે, પણ હવે અમે આ સમાજ માટે આઠથી દસ લોકસભા સીટોની માંગણી અમે મૂકી છે. તો આ ચાર સૂત્રી માંગોને લઈને કાલે અમે ક્ષત્રિય ક્રાંતિનું આયોજન કરી રહ્યા છે અને એ જ વિષય ઉપર આજે અમે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. અને સાથે સાથે આપ સૌ જાણો છો કે સુખદેવસિંહની હત્યા થઈ છે અને આ જે ગેંગસ્ટર હતા એમના દ્વારા કરવામાં આવી છે. જ્યારે અમે વિરોધ કર્યો, આક્રોશ અમારો વ્યક્ત કર્યો, તો મને જાનથી મારી નાખવાની ધમકી એ લોકોએ આપી છે. એટલે આ જે ગેંગો છે એનું ખાત્મો થાય એ ઉદ્દેશ્ય લઈને પણ અમે આ રજૂઆત કરવા એ દિવસે ત્યાં ઉતરવાના છીએ. અને જેટલી પણ આ જે ગેંગસ્ટર છે જેમણે આ હત્યાને અંજામ આપ્યું છે અને જે પણ દોષીઓ છે એમને સજા મળે, ટૂંક સમયમાં મળે, એ તમામ માંગો લઈને અમે કાલે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ.
ખેડા, આણંદ, આપણા પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ એવી આઠથી દસ જે સીટો છે એનું આપને હું લિસ્ટ આપી દઈશ. એ સીટો પર ભરપૂર સંખ્યા છે ક્ષત્રિયોના. ક્ષત્રિય એટલે તમે સમજો, જે ક્ષત્રિયની પરિભાષામાં આવે એટલે ઉત્તર Gujarat માં મારા ઠાકોરભાઈ છે એમને આપો, મધ્ય Gujarat મારા બક્ષીપંચના જે ભાઈઓ છે એમને આપો. સંખ્યા છે ત્યાં જ માંગુ છું, બાકી નથી માંગતો. અને જે સૌરાષ્ટ્ર છે ત્યાં મારા ગરાસદાર છે, કાઠી છે અને કારડિયા છે, એમને આપો. એટલે જ્યાં જેનું સંખ્યા વધારે હોય ત્યાં એમને ટિકિટની ફાળવણી કરવામાં આવે એ માંગ સાથે અમે આ આયોજનમાં ઉતરી ગયા છીએ. એવું છે સાહેબ, સંવિધાનને જેને બીક હોય ને એને સંવિધાનથી બીડવામાં આવે. આ લોકો વર્ષોથી હત્યાઓ કરતા આવ્યા છે. આ આ લોકોને સંવિધાનની બીક નથી, એટલે સંવિધાન એનો નિર્ણય આપવામાં વર્ષો લગાડે, આપણે સૌ જાણીએ છીએ. અને એન્કાઉન્ટર થતા આવ્યા છે, ઇતિહાસ ગવાહ છે. ઉત્તર પ્રદેશમાં એન્કાઉન્ટર ઓછા થયા છે, યોગી આદિત્યનાથની સરકારે એન્કાઉન્ટર ઓછા કર્યા તો તમે મને જણાવો. એટલે એન્કાઉન્ટર થતા આવ્યા છે ને એન્કાઉન્ટર કરવામાં વાંધો હોવો જોઈએ નહીં, કારણ કે આ લોકોને સંવિધાનની બીક નથી. આ કાલે પાછા છૂટી જશે ને પાછા આ જ રીતે હત્યાઓને અંજામ આપશે. એટલે અમે એક જ માંગ મૂકી છે, ડે વને અમારી એક જ માંગ હતી, તમામ સમાજની, સર્વ સમાજની એક જ માંગ હતી, કારણ કે એ અમારા સમાજની અનમોલ રત્ન હતા અને અમારા સમાજની ધરોહર હતા. એટલે અમે સૌએ એ જે દિવસે હત્યા થઈ ત્યારથી એન્કાઉન્ટરની જ માંગ મૂકી છે અને આજે પણ અમારી એન્કાઉન્ટરની માંગ અમે લઈને મેદાને ઉતર્યા છે. અને સાથે સાથે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સુધી અમે સમય આપ્યો છે સરકારને, રાજસ્થાન સરકારને, કેન્દ્ર સરકારને. જો તમે અમને ન્યાય નહીં આપો તો છવ્વીસ માર્ચે તો અમે વિધાનસભામાં ધરના પ્રદર્શન કરવા જવાના છીએ રાજસ્થાન, એની પણ અમે તૈયારી કરીને બેઠા છીએ. એમના દ્વારા ફોનના માધ્યમથી ધમકીઓ આવી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આવી છે. અને એ તો મૂકો સાહેબ, આ લોકોએ મારી રેકી કરી છે. મેં પોતે ત્રણ તારીખ ત્રણ ત્રણ જનવરીના રોજ મેં પોતે મારી ગાડીના પાછળ આ લોકોને મારી બીજી ગાડીમાં એને યુપી ફોર ફાઈવની ગાડીમાં બેઠા હતા, હું આવ્યો, એકદમ મને જોઈને ચોંકી ગયા અને મને જોઈને ભાગ્યા. એટલે સમજ્યું કે મારી રેકી થઈ રહી છે. એટલે આ કાર્યવાહી એમની ચાલુ છે ને સાથે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જાનથી મારી નાખવાની આપી છે. એની એની રજૂઆત મેં કરી છે સરકારને, સરકાર અને પ્રશાસને મેં રજૂઆત કરી દીધી છે. હવે સરકાર અને પ્રશાસન એ શું નિર્ણય લે એ એમના પર મેં છોડ્યું છે, પણ અમે અમારી વ્યવસ્થામાં છીએ. હું પોતે ફૌજી છું, આઠ વર્ષ કાશ્મીરમાં રહ્યો છું અને હજારો આતંકી અમે ઢેર કર્યા છે. ભાઈ, અમને કોઈ ફરક નથી પડતો આવા લોકોથી, પણ તોય સરકાર અને પ્રશાસનને જણાવવું એ અમારું દાયિત્વ છે, અમે જણાવ્યું છે. અને અમારી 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 જે વ્યવસ્થા છે એ તો છે જ, એટલે અમે અમારી રક્ષા તો પોતે કરીશું જ, પરંતુ સરકારના પ્રશાસન પર ધ્યાન આપે તો એમને એમના ઉપર કેસે થાય અને જે બીજી જે ઉપયુક્ત કાર્યવાહી કરવી એ કરી શકે સરકાર.
પ્રોટેક્શન પૂરું પાડશે એવું?
એવું છે સાહેબ, સુખદેવસિંહ ગોગામેડીજીની જાનને ખતરો છે, એની ઇન્ટેલિજન્સ ઇનપુટ કેન્દ્ર સરકારને, પંજાબ સરકારે, રાજસ્થાન સરકાર એ જે તે વખતે જે સરકાર એને એમણે મોકલી આપી હતી, પરંતુ એમને પ્રોટેક્શન આપવામાં આવ્યું નહોતું. એટલે જે અમે અગિયાર સૂત્રી માંગોને જે મનાવી છે સરકાર જોડે, ત્યાં Gujarat રાજસ્થાન સરકાર જોડે, એમાં આ પણ માંગ છે કે આ પ્રોટેક્શન પૂરું ના પાડનારાઓ કોણ કોણ છે, સરકારી જે કર્મચારીઓ છે એના અગેન્સ્ટમાં પણ કાર્યવાહી થાય, તો એ માંગ અમે ત્યાં મૂકી છે. પરંતુ તમે જે વાત કરી અમારું કામ છે સાહેબ રજૂઆત કરવાનું. અમે ગૃહમંત્રી સાહેબને રજૂઆત કરી, અમે ડીજી સાહેબને કરી, અમે કમિશનર સાહેબને કરીને, અમારા કન્સર્ન પીઆઈને પણ કરી દીધી. એટલે અમારું જે કામ છે રજૂઆતનું, કાલે એ એવું ના કહે કે ભાઈ અમને તમે જાણ કરી નથી, પરંતુ અમે અમારી વ્યવસ્થા રાખી છે સાહેબ. મારે પાસે લાયસન્સ હથિયાર છે પોતાનું, કાશ્મીરમાં આઠ વર્ષ કામ કર્યું છે, આતંકીઓ ઢેર કર્યા છે સાહેબ, પોતાનું લાયસન્સ છે, ચેમ્બરમાં રાઉન્ડ રાખું છું સાહેબ. જે સામે આવશે એને જવા તો નહીં દઉં, પરંતુ જો પોલીસ પોતાનું કાર્ય કરે અને કારણ નથી કે અહીં સુધી આવીને આપણને જાનથી મારી જવાની કોશિશ કરે, એવું મારું માનવું.